નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ શૈલાની ગાદી ગ્રુપ ધુણાદરા દ્વારા ધુણાદરા ગામના 11 મુસ્લિમ જોડાની સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું અને મહેમાન તરીકે ચરોતરના મુસ્લિમ સામાજિક આગેવાન સોહિલભાઈ ચિસ્તિયા હાજરી આપી અને આ સમૂહ લગ્નમાં ભાગ લેનાર દુલ્હા દુલ્હનને ભેટ સોગાદ સહિત ઘર વપરાશની ચીજવસ્તુઓ આપવામાં આવી. અને ખુશીની વાત તો આ સાથે એવી હતી કે આ તમામ કાર્ય હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી રહી. સમૂહના દાતાશ્રી કાર્યકર્તા સુધી હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો, જે બદલ તમામ લોકોએ જેમને આ સમૂહ શાદીમાં યોગદાન આપ્યું તે તમામનું યા શૈલાની ગાદી કમિટી ધુણાદરા અને મુસ્લિમ સમાજ વતી સોહિલભાઈ ચિસ્તિયાને આભાર વ્યક્ત કર્યો. અહેવાલ રાહુલ નાગદેવ.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ઉમરેઠની બાજુમાં ધુણાદરા ગામે આવ્યા છે. આજે ધુણાદરામાં યા શૈલાની ગાદી કમિટી દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સમૂહ લગ્નમાં 11 દુલ્હા દુલ્હને ભાગ લીધો હતો. અને મહત્વની વાત એવી છે કે આ સમૂહ લગ્નમાં દાતાઓથી માંડીને કાર્યકર્તાઓ સુધીના તમામ લોકો સર્વ સમાજના હતા. હિન્દુ મુસ્લિમ એકતાનું અહીંયા ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું અને હિન્દુ ભાઈએ આ સમૂહ લગ્નમાં પણ દાન આપ્યું. આ સમૂહ લગ્નમાં પણ એમનું યોગદાન રહ્યું અને હિન્દુ મુસ્લિમ એકતાની એક મિસાલ કાયમ રહે તેવું બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું. તેની સાથે સાથે યા શૈલાની ગાદી કમિટી દ્વારા આ આયોજનના ભાગરૂપે સર્વ દુલ્હા દુલ્હનને દહેજના સામાનમાં ચીજ, ઘર વપરાશની તમામ ચીજ વસ્તુઓ આપવામાં આવી. તેની સાથે સાથે પૂરા ગામનું અહીંયા જમણવાર રાખવામાં આવ્યું અને બહુ સુંદર રીતે યા શૈલાની ગાદી કમિટીનું આ બહુ આયોજન રહ્યું અને મને યા શૈલાની ગાદી કમિટીએ આ સમૂહ લગ્નમાં મહેમાન તરીકે આમંત્રિત કર્યો તે બદલ હું તેમનો તહે દિલથી શુક્રિયા.